પ્રશ્ન નંબર એક, ગુજરાતના કયા બંધને મેગા પ્રોજેક્ટ તરીકે ઓળખવામાં આવે છે? જવાબ આવશે ઉકાઈ બંધ. પ્રશ્ન નંબર બે, સૌરાષ્ટ્રમાં જે રાસ મોટે ભાગે પુરુષો લે છે તેને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? જવાબ આવશે હલકી છક. પ્રશ્ન નંબર ત્રણ, ઉદય મજમુદારે કઈ ફિલ્મ માટે સંગીત આપ્યું છે જે ગાંધીજી પર આધારિત છે? જવાબ આવશે ગાંધી my father. પ્રશ્ન નંબર ચાર, કોયલ કુળનું પક્ષી બપૈયો કયા પક્ષીના માળામાં પોતાના ઈંડા સેવવા મૂકી આવે છે? જવાબ આવશે લેલા. પ્રશ્ન નંબર પાંચ, શ્રી રંગ અવધૂત મહારાજે કઈ ભાષામાં પુસ્તકો લખ્યા છે? જવાબ આવશે મરાઠી અને ગુજરાતી અને સંસ્કૃત. પ્રશ્ન નંબર છ, ગુજરાતી હાસ્ય સાહિત્યના હાસ્ય સમ્રાટનું બિરુદ કોને મળ્યું છે? જવાબ આવશે જ્યોતિન્દ્ર દવે. પ્રશ્ન નંબર સાત, ગુજરાતના કયા મહાનુભાવ સૌપ્રથમ વખત રાજ્યપાલ બન્યા હતા? જવાબ કે અને કયા રાજ્યમાં? જવાબ આવશે ચંદુલાલ ત્રિવેદી, ઓરિસ્સામાં. પ્રશ્ન નંબર આઠ, ગુજરાતનો સૌપ્રથમ મુસ્લિમ સૂબો કોણ હતો? જવાબ આવશે તાતાર ખાન. પ્રશ્ન નંબર નવ, પ્રાચીન ગુજરાતની વિશ્વવિખ્યાત વિદ્યાપીઠનું નામ જણાવો. જવાબ આવશે વલ્લભી વિદ્યાપીઠ. પ્રશ્ન નંબર દસ, સિંહ અને ઘુડખર એશિયા ખંડમાં ફક્ત ક્યાં જોવા મળે છે? જવાબ આવશે ગુજરાતમાં. પ્રશ્ન નંબર અગિયાર, શંકરાચાર્યે સ્થાપેલા ચાર મઠો પૈકીનો એક ગુજરાતમાં છે તે ક્યાં આવેલો છે? જવાબ આવશે દ્વારકામાં. પ્રશ્ન નંબર બાર, ઉડતી ખિસકોલી ગુજરાતના કયા વન વિસ્તારોમાં દેખી શકાય છે? જવાબ આવશે શૂરપાણેશ્વર અને દક્ષિણ મધ્ય ગુજરાતના જંગલોમાં. પ્રશ્ન નંબર તેર, મધ્યકાલીન ગુજરાતી સાહિત્યના કયા કવિ નિરક્ષર હતા? જવાબ આવશે કવિ ભોજા ભગત. પ્રશ્ન નંબર ચૌદ, ગુજરાતનું સૌથી મોટું કૃત્રિમ સરોવર કયું છે? જવાબ આવશે સરદાર સરોવર. પ્રશ્ન નંબર પંદર, શૈક્ષણિક અને સામાજિક પછાત વર્ગ માટે ગુજરાત સરકાર દ્વારા કઈ શાળાઓ ચલાવવામાં આવે છે? જવાબ આવશે નવોદય શાળાઓ. પ્રશ્ન નંબર સોળ, નર્મદા નદીનું પાણી અન્ય કઈ નદીને મળે છે? જવાબ આવશે સાબરમતી નદી અને સરસ્વતી નદી. પ્રશ્ન નંબર સત્તર, ગુજરાતમાં વર્નાક્યુલર સોસાયટીની સ્થાપના કોણે કરી? જવાબ આવશે એલેક્ઝાન્ડર કિલ્લોલ ફાર્મર્સ. પ્રશ્ન નંબર અઢાર, કયા ગુજરાતી મહિલા વિશ્વ પ્રવાસી તરીકે જાણીતા છે? જવાબ આવશે પ્રીતિ સેનગુપ્તા.
પ્રશ્ન નંબર ઓગણીસ, કઈ સાલમાં ભયાનક પૂર આવવાને કારણે લોથલનો વિનાશ થયો હોવાનું મનાય છે? જવાબ આવશે ઈસવીસન પૂર્વે ઓગણીસો આસપાસ. પ્રશ્ન નંબર વીસ, અહમદ શાહે ગુજરાતની રાજધાની પાટણથી ક્યાં ખસેડવાનો નિર્ણય કર્યો હતો? જવાબ આવશે આશાવલ, હાલનું અમદાવાદ. પ્રશ્ન નંબર એકવીસ, જ્યુબિલી ઓફ ક્રિકેટ નામનું પુસ્તક કયા ક્રિકેટર પર લખાયું છે? જવાબ આવશે જામ રણજીતસિંહજી ઉપર. પ્રશ્ન નંબર બાવીસ, પ્રાચીન સમયનું દંડકારણ્ય તરીકે ઓળખાતો પ્રદેશ અર્વાચીન ગુજરાતમાં કયા નામે ઓળખાય છે? જવાબ આવશે ડાંગ. પ્રશ્ન નંબર ત્રેવીસ, ગુજરાતની લડત માટે રવિશંકર મહારાજે કયું પુસ્તક ઘરે ઘરે પહોંચતું કર્યું હતું? જવાબ આવશે હિન્દ સ્વરાજ. પ્રશ્ન નંબર ચોવીસ, એક સમયે ગુજરાતનો ભાગ ગણાતા ભિન્નમાલમાં જન્મેલા બ્રહ્મગુપ્તે શેની શોધ કરી હતી? જવાબ આવશે શૂન્યની. પ્રશ્ન નંબર પચીસ, કચ્છના રળિયામણા રણમાં કઈ પૂર્ણિમાની રાતે ઉત્સવ ઉજવવામાં આવે છે? જવાબ આવશે શરદ પૂર્ણિમાની રાતે. પ્રશ્ન નંબર છવ્વીસ, ગુજરાતમાં જીરું અને વરિયાળીના વેપારના સૌથી મોટા કેન્દ્ર તરીકે કયું જાણીતું છે? પ્રશ્ન નંબર ઊંઝા. પ્રશ્ન નંબર સત્યાવીસ, પૃથ્વીછંદને પ્રવાહી બનાવવાનો પ્રયોગ કયા કવિએ કર્યો? જવાબ આવશે બળવંતરાય ઠાકોર. પ્રશ્ન નંબર અઠ્યાવીસ, ગુજરાતના કયા ખેલાડીએ ભારતીય ક્રિકેટ ટીમના કોચની સફળ ભૂમિકા ભજવી છે? જવાબ આવશે અંશુમાન ગાયકવાડ. પ્રશ્ન નંબર ઓગણત્રીસ, સૌરાષ્ટ્રનું સૌથી મોટું બંદર કયું છે? જવાબ આવશે ઓખા. પ્રશ્ન નંબર ત્રીસ, ગુજરાતમાં વજન કાંટા માટેનું પ્રખ્યાત સ્થળ કયું છે? જવાબ આવશે સાવરકુંડલા. પ્રશ્ન નંબર એકત્રીસ, રીંછનો પ્રિય ખોરાક શું છે? જવાબ આવશે ઊંધઈ. પ્રશ્ન નંબર બત્રીસ, ગુજરાતના કયા રાજવી સંતના નામ સાથે પીપાવાવ બંદરનું નામ જોડાયેલું છે? જવાબ આવશે સંત પીપાજી. પ્રશ્ન નંબર તેત્રીસ, શહીદ થયેલા સ્વાતંત્ર્ય સૈનિકનું શબ જોઈને ઝવેરચંદ મેઘાણીએ કઈ કૃતિ રચી હતી? જવાબ આવશે મૃત્યુનો ગરબો. પ્રશ્ન નંબર ચોત્રીસ, અષ્ટાવક્ર મુનિએ પોતાનો મત પ્રતિપાદિત કરતી ગીતા ક્યાં રચી હતી? જવાબ આવશે પ્રભાસ પાટણ. પ્રશ્ન નંબર પાંત્રીસ, ગુજરાતનું સૌપ્રથમ નેચર એજ્યુકેશન સેન્ટર કયું છે? જવાબ આવશે હિંગોળગઢ. પ્રશ્ન નંબર છત્રીસ, મહાગુજરાતની અલગ રચનાની આગેવાની કોણે લીધી હતી? જવાબ આવશે ઇન્દુલાલ યાજ્ઞિકે. પ્રશ્ન નંબર સાડત્રીસ, અંગ્રેજોની રંગભેદની નીતિ સામે સત્યાગ્રહની ઘટના મહાત્મા ગાંધીજીના કયા પુસ્તકમાં છે? જવાબ આવશે દક્ષિણ આફ્રિકાના સત્યાગ્રહનો ઇતિહાસ. પ્રશ્ન નંબર આડત્રીસ, રામ રમકડું જડ્યું રે રાણાજી પદ કોણે રચ્યું છે? જવાબ આવશે મીરાબાઈ. પ્રશ્ન નંબર ઓગણચાલીસ, ગુજરાતની કઈ ચેસ ખેલાડીએ સૌપ્રથમ વુમન ઇન્ટરનેશનલ માસ્ટર્સની પ્રતિયોગિતા જીતી હતી? જવાબ આવશે ધ્યાની દવે. પ્રશ્ન નંબર ચાલીસ, ભુજના ભુજિયા કિલ્લામાં કયું પ્રાચીન મંદિર આવેલું છે? જવાબ આવશે ભુજંગ મંદિર. પ્રશ્ન નંબર એકતાલીસ, કયા ગુજરાતીને આંતરરાષ્ટ્રીય અણુ કાઉન્સિલ વિયેનાના ચેરમેન બનવાનું ગૌરવ પ્રાપ્ત થયું હતું? જવાબ આવશે ડોક્ટર મધુકર મહેતા. પ્રશ્ન નંબર બેતાલીસ, ગુજરાતના કયા રાજવીની સુપુત્રી શમ્મી કપૂર સાથે પરણ્યા છે? જવાબ આવશે ભાવનગરના કૃષ્ણકુમારસિંહના સુપુત્રી. પ્રશ્ન નંબર તેતાલીસ, ગુજરાતમાં ગેસ ક્રેકર પ્લાન્ટ ક્યાં આવેલો છે? જવાબ આવશે હજીરામાં. પ્રશ્ન નંબર ચુમ્માલીસ, ગુજરાતમાં ટેલિવિઝનનો પ્રારંભ ક્યારથી થયો? જવાબ આવશે પંદર ઓગસ્ટ ઓગણીસો ને પંચોતેર. પ્રશ્ન નંબર પિસ્તાલીસ, એકલવ્ય આર્ચરી એકેડેમીની સ્થાપના કોણે કરી હતી? જવાબ આવશે દિનેશ ભીલે. પ્રશ્ન નંબર છેતાલીસ, પોરબંદરમાં આવેલ મહાત્મા ગાંધી કીર્તિ મંદિર કોણે બંધાવ્યું? જવાબ આવશે નાનજી કાળીદાસ મહેતા. પ્રશ્ન નંબર સુડતાલીસ, ગુજરાતી સાહિત્યમાં આખ્યાનનો પિતા કોણ ગણાય છે? જવાબ આવશે કવિ ભાલણ. પ્રશ્ન નંબર અડતાલીસ, અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ આ પદ કોનું છે? જવાબ આવશે નરસિંહ મહેતા. પ્રશ્ન નંબર ઓગણપચાસ, પંચમહાલ ભીલ સેવા મંડળની સ્થાપના કોણે કરી હતી? જવાબ આવશે ઠક્કર બાપા. પ્રશ્ન નંબર પચાસ, શિવરાત્રિનું પર્વ ગુજરાતના કયા પનોતા પુત્રના જીવનમાં આમૂલ પરિવર્તન આણનારું બની રહ્યું? જવાબ આવશે સ્વામી દયાનંદ સરસ્વતી. પ્રશ્ન નંબર એકાવન, વ્યસન મુક્તિ અભિયાન સૌપ્રથમ ક્યાં શરૂ થયું? જવાબ આવશે કાનોરિયા હોસ્પિટલ, ગાંધીનગરમાં.